નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બોલિવૂડની જાણીતી અભિનેત્રી નૂર મલબિકા દાસના મૃત્યુને બધાને ચોંકાવી દીધા છે. અભિનેત્રીએ કથિત રીતે તેના મુંબઈના ફ્લેટમાં ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. પોલીસે 6 જૂનના રોજ અભિનેત્રીની સડી ગયેલી લાશ શોધી કાઢી હતી અને તપાસ શરૂ કરી હતી. હવે તેના મોત પર અભિનેત્રીના પરિવારનું નિવેદન સામે આવ્યું છે. નૂર માલબિકા દાસના પરિવારે તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે તેમની પુત્રી લાંબા સમયથી ડિપ્રેશનથી પીડિત હતી અને તેની સફળતાઓથી ખુશી મળી રહી ન હતી. તમને જણાવી દઈએ કે જ્યારે પોલીસે નૂર માલબિકાના પરિવારજનોનો સંપર્ક કર્યો તો તેઓએ અભિનેત્રીનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. આ પછી પોલીસે મૃતદેહના અંતિમ સંસ્કાર કરવા પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે નૂર માલવિકા દાસ તેના ફ્લેટમાં મૃત હાલતમાં મળી આવી હતી. તેના મૃત્યુને આત્મહત્યા હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. અભિનેત્રીના મૃત્યુની જાણ ત્યારે થઈ જ્યારે તેના પાડોશીઓએ તેના ફ્લેટમાંથી અપ્રિય ગંધ આવવા લાગી. ઘટના સ્થળે પોલીસને માહિતી આપવામાં આવી હતી, જે બાદ પોલીસે નૂર માલબિકાનો લાશ તેના ફ્લેટમાંથી મળી આવી હતી.